ભારતીય જનતા પાર્ટી વોર્ડ પાંચમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નૂતન વર્ષ નિમિત્તે સ્નેહ મિલન સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા રોડ, રંગવાટિકા, બાપોદ ખાતે ગઈકાલે સાંજના છ ને ત્રીસ કલાકે આયોજિત આ કાર્યક્રમમાં Vadodara શહેર બીજેપીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલ, શબ્દશરણ બ્રહ્મભટ્ટ, રાકેશ સેવક, કાઉન્સિલર હિતેન્દ્ર પટેલ, તેજલબેન વ્યાસ, પ્રફુલાબેન જેઠવા તથા નૈતિકભાઈ શાહ, વોર્ડ નંબર પાંચના મહામંત્રી રાજા જેઠવા, પ્રમુખ મનોજભાઈ શાહ, મહામંત્રી ગિરીશકુમાર પટવારી સહિત બીજેપી અગ્રણીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી માટે પણ જાગૃતિ ફેલાવાઈ હતી. લોકો ભારતની પ્રગતિમાં સ્વદેશી ઉત્પાદનોને અપનાવે તેવી પણ અપીલ કરાઈ હતી.
જનતા પાર્ટી Vadodara મહાનગરના વોર્ડ નંબર પાંચમાં આજે નૂતન વર્ષનું સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત Vadodara શહેરના ઓગણીસે ઓગણીસ વોર્ડની અંદર આજ પ્રમાણેના નૂતન વર્ષના સ્નેહમિલનના કાર્યક્રમો કેટલાક જગ્યાએ થઈ ગયા છે, કેટલાક જગ્યાએ આજે છે, કેટલાક આવતીકાલ અને પરમ દિવસે પણ છે. પચીસ સપ્ટેમ્બરથી થયેલું શરૂ થયેલું આ અભિયાન પચીસ ડિસેમ્બર સુધી ચાલવાનું છે. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો ઘર ઘર સુધી પહોંચે એનો આ એક નમ્ર પ્રયાસ છે અને સૌ નાગરિકોને અપીલ કરીએ છીએ કે આવનારા વર્ષમાં આપણે જે પણ કંઈ વસ્તુ ખરીદીએ, સ્વદેશી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખીએ. ભારતના દેશના લોકોના મહેનતથી બનેલી, ભારતના દેશના લોકોના પરસેવાથી બનેલી વસ્તુઓ વાપરીએ અને ભારતના અર્થતંત્રને મજબૂત બનાવીએ. આત્મનિર્ભર ભારત થકી વિકસિત ભારતને નો જે સંકલ્પ લીધો છે એ સંકલ્પ પૂર્ણ થાય એના માટે સૌ નાગરિકો આ અભિયાનમાં જોડાય એ સૌને નમ્ર અપીલ છે.
આજે વોર્ડ નંબર પાંચ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં વોર્ડના અમારા કાર્યકર્તાઓ, અમારા વોર્ડમાંથી સૌ અમારા શુભેચ્છકો અને જેમને સાંભળવો બહુ મોટો લાવો છે એવા અમારા પૂર્વ પ્રમુખ શ્રી, પૂર્વ મહામંત્રી શ્રી એવા શબ્દશરણભાઈ, રાકેશભાઈ, અમારા કાઉન્સિલરો અહીંયા પધાર્યા છે. અને હું વોર્ડ નંબર પાંચના પ્રમુખ વતી આપ સર્વેનો હું હૃદયથી આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં આવ્યા અને આટલો કાર્યક્રમને દીપાવ્યો. ખૂબ ખૂબ આભાર.
સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ સમગ્ર અભિયાનનો હેતુ એ સમગ્ર દેશને સ્વદેશી તરફ વાળવાનો છે અને એટલે નરેન્દ્રભાઈએ ખૂબ સુંદર સૂત્ર આપ્યું છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. એનો મતલબ છે કે જે દેશની અંદર પોતાના દેશની બનેલી વસ્તુઓનો વપરાશ થાય એ દેશ હંમેશા પ્રગતિના પંથે ખૂબ ઝડપથી આગળ વધે છે. અને અત્યારે આપણે સૌ જાણીએ છીએ તેમ ભારતની અર્થવ્યવસ્થા ખૂબ ઝડપથી પાંચ ટ્રિલિયન તરફ ગતિ કરી રહી છે. આને સપોર્ટ આપવા માટે આપણા દેશનું હુંડિયામણ બચે અને સાથે સાથે આપણા દેશના કારીગરોએ તૈયાર કરેલો માલ સામાન વેચાય એ માટે આ સમગ્ર અભિયાન ચાલી રહ્યું છે. અને આ વર્ષના બધા જ નૂતન વર્ષના કાર્યક્રમો એની થીમ પણ આત્મ ભારત આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન છે. એ અંતર્ગત આજનો પણ આ કાર્યક્રમ વોર્ડ નંબર પાંચમાં પણ નૂતન વર્ષનો કાર્યક્રમ છે એ થીમ હેઠળ જ કરવામાં આવી રહ્યો છે. અને એટલે જ સ્વદેશી વસ્તુઓ વાપરીએ, સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરીએ, સ્વદેશમાં જ નિર્માણ થયેલી વસ્તુ વાપરવાથી ભારતની પણ આર્થિક પ્રગતિમાં ખૂબ મોટો ધક્કો વાગે એમ છે. અને એટલે નરેન્દ્રભાઈની પણ અપેક્ષા છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું જે આપણે સ્વપ્ન જોઈએ છે એ આત્મનિર્ભર ભારત સંકલ્પ પૂર્ણ થાય તો જ એ બે હજાર સુડતાલીસનું સ્વપ્ન પણ પૂરું થશે. એટલે એવું કહી શકાય કે આત્મનિર્ભર ભારતનો રસ્તો એ સ્વદેશીથી થઈને જાય છે અને એટલે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીએ સ્વદેશીનું અભિયાન ઉપાડ્યું છે.